શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણકમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી યમુના ચતુર્થાભ્યામ નમઃ. શ્રી ગુરુવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. વસંત પંચમીની ખૂબ ખૂબ મંગલ બધાઈ. આજે આપણે આ વિડીયોમાં વસંત પંચમી વિશે, વસંત કલશનું અધિવાસન, વસંત ખેલમાં ચાર રંગોથી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે તેનો ભાવ એ વિશે સમજીશું. મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી. વસંત પંચમીના દિવસે કામદેવનો જન્મ છે. આથી વસંત પંચમી અને કામદેવ વચ્ચે મિત્રતા છે. આધિદૈવિક કામ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે. સાક્ષાત કામદેવના પણ કામદેવ રૂપ છે. આધ્યાત્મિક કામદેવને શ્રી મહાદેવજીએ ભસ્મ કરી નાખ્યો હતો, જે ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન રૂપે શ્રી રૂકમણીજીથી પ્રગટ થયા હતા. આધિભૌતિક કામ લૌકિકમાં છે, જે પ્રાણી માત્રના હૃદયમાં અનંગ રૂપે રહે છે. વસંત ઋતુ ભક્ત છે. આથી આધિદૈવિક કામનું પૂજન આધિદૈવિક વસંત ઋતુ કરે છે. વસંત કળશનું અધિવાસન. વસંતના દિવસોમાં કામદેવની વૃદ્ધિ થાય છે. આથી વસંતનો કળશ સજાવીને તેનું અધિવાસન થાય છે. કોરી હળદરનું અષ્ટદલ કરીને તેના ઉપર વાંસની ઈંઢોણી ધરીને કળશ પધરાવવામાં આવે છે. તેમાં મીઠું જળ ભરવામાં આવે છે. તેમાં ખજૂરની ડાળી, આંબાનો મહોર, મોગરના પુષ્પ, બોર વગેરે ધરવામાં આવે છે. પછી કળશ ઉપર શ્વેત વસ્ત્ર ઢાંકવામાં અથવા લપેટવામાં આવે છે. ક્યાંક પીળું કે લાલ વસ્ત્ર પણ ધરાય છે. વસંત કળશની સામે એક થાળમાં ખેલનો સાજ ધરવામાં આવે છે, જેમાં અબીલ, ગુલાલ, કેસર, ચંદન વગેરે હોય છે. ભોગનો થાળ કળશની ડાબી બાજુએ ધરાય છે, જેમાં મિશ્રી, સૂકો મેવો, લીલો મેવો વગેરે ઢાંકીને રાખવામાં આવે છે.
ભોગ ચરાવીને આચમન પ્રાણાયામથી સંકલ્પપૂર્વક અધિવાસન કરવામાં આવે છે અને ત્યાર પછી વસંત કળશનું પૂજન કરવામાં આવે છે અને ત્યારબાદ શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે. વસંત પંચમીના દિવસે શ્રી ઠાકોરજીને સફેદ વસ્ત્રો ધરીને ખેલાવવામાં આવે છે. તેનો ભાવ એ છે કે શ્વેત વસ્ત્રો ઉપર શ્રી ઠાકોરજીને વિવિધ રંગોથી ખેલાવતા તે વધુ ખીલી ઉઠે છે. વસંત ખેલમાં મુખ્ય ચાર રંગોથી શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે. એક કેસર ચંદન, બીજું અબીલ, ત્રીજું ગુલાલ અને ચોથું ચોવા. આ ચાર રંગો ચાર યુથોના ભાવથી છે તે આપણે સમજીએ. કેસર ચંદન, આ રંગમાં કેસર ચંદન મિશ્ર કરીને શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે, જે મુખ્ય શ્રી સ્વામિનીજીના ભાવથી છે, કારણ કે શ્રી સ્વામિનીજીના શ્રી અંગનો વર્ણ પિત્ત એટલે કે સુવર્ણ સમાન છે. બીજું અબીલ. અબીલ શ્વેત હોય છે, જે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી છે, કારણ કે શ્રી ચંદ્રાવલીજીના શ્રી અંગનો વર્ણ શ્વેત છે. અબીલ હાસ્ય પ્રસન્નતા રૂપ છે. ત્રીજો ગુલાલ. ગુલાલનો રંગ લાલ હોય છે, જે શ્રી રાધા સહચરીજી અગ્નિકુમારિકાઓના ભાવથી છે. અગ્નિનો રંગ લાલ હોય છે તથા અગ્નિકુમારિકાઓના શ્રી અંગનો વર્ણ પણ લાલ છે. ગુલાલ સ્નેહ અનુરાગ રૂપ છે. ચોવા. ચોવાનો રંગ શ્યામ હોય છે, જે શ્રી યમુનાજીના ભાવથી છે. શ્રી યમુનાજીના શ્રી અંગનો વર્ણ શ્યામ છે. વિશેષમાં શ્રી ઠાકોરજીના શ્રી અંગનો વર્ણ પણ શ્યામ છે. આમ ચોવા શ્રી યમુનાજી તેમજ સ્વયં શ્રી ઠાકોરજી બંને સ્વરૂપોના ભાવરૂપ છે. શ્રી વલ્લભાધીશ કી જય.